ભારતના ઇતિહાસમાં આજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ છે. ગત સંસદના શિયાળુ સત્રમાં કેન્દ્ર સરકાર દ્વારા જે બિલ પસાર કરવામાં આવ્યું હતું તેનો અમલ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી થનાર હતો અને આજે રાત્રે બાર વાગ્યા બાદ આ કાયદો અમલી બન્યો છે, જેમાં આઈપીસીને હવેથી ભારતીય દંડ સંહિતા તરીકે ઓળખવામાં આવશે, જ્યારે સીઆરપીસીને હવેથી ભારતીય ન્યાયિક સંહિતા તરીકે ઓળખવામાં આવશે. આ ઉપરાંત ભારતીય ન્યાય સંહિતામાં નવા એકવીસ ગુનાઓ પણ ઉમેરવામાં આવ્યા છે, જ્યારે એકતાલીસ ગુનાઓની સજામાં વધારો કરવામાં આવ્યો છે અને બ્યાસી ગુનાઓમાં દંડની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ભારતીય દંડ સંહિતામાંથી હવેથી બળાત્કારની કલમ ત્રણસો પંચોતેર અને ત્રણસો છોતેરના બદલે ત્રેસઠ કરવામાં આવી છે અને ગેંગ રેપની કલમ સિત્તેર કરવામાં આવી છે. આ ઉપરાંત હત્યાની કલમ ત્રણસો બેના બદલે એકસો એક રાખવામાં આવી છે. ઉપરાંત મોબ લિન્ચિંગના ગુનાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજથી લાગુ થયેલા નવા કાયદામાં ક્રિમિનલ કેસમાં સુનાવણી પૂરી થયાના પિસ્તાલીસ દિવસમાં ચુકાદો આપવામાં આવશે. આમાં પ્રથમ સુનાવણીના સાઠ દિવસની અંદર આરોપો ઘડવામાં આવશે. આ સાથે તમામ રાજ્ય સરકારોએ સાક્ષીઓની સુરક્ષા અને સહયોગ સુનિશ્ચિત કરવાનો રહેશે, જેના માટે સાક્ષી સુરક્ષા યોજનાઓ અમલમાં મૂકવાની રહેશે. આ સાથે મહિલા પોલીસ અધિકારી દ્વારા પીડિતાના વાલી અથવા સંબંધીની હાજરીમાં બળાત્કાર પીડિતાના નિવેદનો નોંધવામાં આવશે. આ સાથે મેડિકલ રિપોર્ટ પણ સાત દિવસમાં પૂરો કરવાનો રહેશે. આ સિવાય નવા કાયદામાં મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓ ઉપર એક નવો અધ્યાય ઉમેરવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ બાળકોની ખરીદી કે વેચાણને જઘન્ય અપરાધની શ્રેણીમાં સામેલ કરવામાં આવ્યું છે, જેના માટે કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે સગીર ઉપર સામૂહિક બળાત્કારના દોષિતોને મૃત્યુદંડ અથવા આજીવન કેદની સજા કરવામાં આવશે. આ સાથે હવે નવા કાયદામાં એવા મામલાઓ માટે સજાની જોગવાઈ સામેલ કરવામાં આવી છે, જે અંતર્ગત મહિલાઓને લગ્નના ખોટા વચનો આપીને અથવા તેમને ગેરમાર્ગે દોરી છોડી દેવામાં આવે છે. નવા કાયદા હેઠળ મહિલાઓ વિરુદ્ધ ગુનાનો ભોગ બનેલી મહિલાઓને પણ નેવું દિવસની અંદર તેમના કેસ અંગે નિયમિત અપડેટ મેળવવાનો અધિકાર રહેશે. આ સાથે મહિલાઓ અને બાળકો સાથે સંબંધિત ગુનાઓના કેસમાં મફત સારવાર આપવા માટે તમામ હોસ્પિટલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે આરોપી અને પીડિતા બંને ચૌદ દિવસમાં એફઆઈઆર, પોલીસ રિપોર્ટ, ચાર્જશીટ, નિવેદન, કબૂલાતના નિવેદન અને અન્ય દસ્તાવેજોની નકલો મેળવી શકશે. નવા કાયદા હેઠળ ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન દ્વારા ઘટનાઓનો રિપોર્ટ નોંધાવી શકાશે, જેના કારણે પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં રહે. એટલું જ નહીં, પીડિતા પોતાના અધિકાર ક્ષેત્ર સિવાય અન્ય પોલીસ સ્ટેશનમાં પણ એફઆઈઆર નોંધાવી શકશે. તેમજ ગંભીર ગુનાઓ માટે ફોરેન્સિક નિષ્ણાતોને ગુના સ્થળની મુલાકાત લેવા અને પુરાવા એકત્ર કરવા ફરજિયાત કરવામાં આવ્યા છે. આ સાથે જ લિંગની વ્યાખ્યામાં ટ્રાન્સજેન્ડર લોકોને પણ સામેલ કરવામાં આવ્યા છે, જે સમાનતાને પ્રોત્સાહન આપશે.